ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી હાહાકાર મચાવતા રાજ્યની સરકારની ચિંતામાં વધારો થયો છે જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં પણ કોરોનાના નવા વેરિયન્ટે દેખા દેતા હરકતમાં આવેલ રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ રહેવા માટેના સૂચનો કર્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલિકા સંચાલિત હોસ્પિટલમાં રહેલા પાંચસો થી પણ વધુ વેન્ટિલેટર મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ દવાઓનો સ્ટોક અને ઓક્સિજન ટેન્ક સહિત પીએસએ પ્લાન્ટ ઉપરાંત તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે સ્વિમર ખાતે જરૂર પડે અલાયદા વોટી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે ચીન સહિત ભારતમાં ફરી એક વખત કોરોનાએ દેખા દેતા રાજ્ય સરકારની ચિંતા વધી છે ચીનમાં ઉદભવેલી કોરોનાની પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં પણ તમામ તૈયારીઓ અંગેની સૂચના જે તે વિભાગને આપવામાં આવી છે જેના પગલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ સંપૂર્ણ રીતે સજ્જ છે સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી તમામ તૈયારીઓ અંગે પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઇન અનુસાર જ્યાં પણ પીએસઆઈ પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે ત્યાં મોકડ્રીલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરીની પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે આરટીપીસીઆર ટેસ્ટ કરતી તમામ સંસ્થાઓ જોડે સંકલનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે